એ લોકો બાકી અમને આપી દો.
જન સાધના ટ્રસ્ટ. અમે 15 દિવસ પહેલાં દીપકભાઈ ઠાકોરને અહીંયા મૂકી ગયા હતા. એમને પેરાલિસિસને મગજની તકલીફ હતી, મગજનો એટેક આવેલો હતો. એ વખતે એમની હાલત બેડલેસ હતી અને અત્યારે જો એમની હાલતમાં ઘણો સુધારો થઈ ગયો છે. દીપકભાઈ, પહેલાં કરતાં કેવું છે અત્યારે તમારે?
ગાડી
તમારા અત્યારે સુધારો થયો તમારા શરીરમાં? અત્યારે પહેલાં તમારી હાલત કેવી હતી? આખી બેડલેસ હતા તમે, બરાબર? ઊભું થવાતું નહોતું, બોલી શકતા નહોતા અને અત્યારે તમે લગભગ 50% તો સુધારો થઈ ગયો તમારામાં. હવે તમને અહીંથી છે ને વિસનગર ઉમતા અપનાઘર આશ્રમમાં શિફ્ટ કરવામાં આવે છે, તો તમને સારવારની જરૂર છે વધારે ત્યાં, અને અહીંયા સેવા સાથી ઓછા છે, એટલે તમને ત્યાં સારી ટ્રીટમેન્ટ મળી જશે અને સારી સારવાર મળી જશે, બરાબર? એટલે તમને હવે વિસનગર ઉમતા લઈ જઈએ છીએ. ત્યાંથી ગાડી આવી છે એમ્બ્યુલન્સ, તો ત્યાં તમારે જવાનું છે, બરાબર? ત્યાં તમારે જ્યાં આશ્રમના નિયમો પ્રમાણે બધું ધ્યાન આપવાનું, ટોયલેટ બાથરૂમ કરવું હોય તો પૂછવાનું. આશ્રમના સેવાસાથી મિત્રો હાજર જ હોય છે ત્યાં. તમને બધી જે બી તકલીફ હોય એમને કહેવાની, ટાઈમસર દવાઓ પીવાની, બરાબર? મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે દીપકભાઈમાં ખરેખર ઘણો સુધારો થઈ ગયો છે.
ફોટો પાડો એ. ઊભા થો, થો ઊભા, ફરી બેસી જાઓ, આમ ફરી જાઓ, ફરી જાઓ, બસ.
સરસ. એમને આપી દો, એમની રીતે એમને ઊંધું લઈ લેશે.
બસ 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 બસ. પકડો બાજુ. થઈ જાઓ ઊભા, થો ઊભા. આટલો ટેકો આપો, આ થેલી મૂકી દો, આપો આટલો ટેકો આપો. થો ઊભા, થો ઊભા, બસ. હવે બેસી જાઓ. નીરો પકડ,
ચલો ચાલો.
પગ ઉપાડીને અંદર મૂક. બસ બસ, બેઠા થઈ જાઓ હવે.
થોડા થોડા ઊભા કરી દો ને થોડા.
બેઠા થઈ જાઓ.
હા.
બેઠા થઈ જાઓ હજુ બેઠા તો થો
ટેકો લઈ લો, ટેકો.
હમ.
અહીં.
આ થાઓ.
આમ તો હજુ હજુ પાછા આવો.
પાછા આવો.
હજુ પાછા આવો, પાછા આવો, આવો પાછા.
છેલ્લી ઘડી છે હવે.
આપી દો ને, આપી દો.
નમસ્કાર કરો, અહીંયા જુઓ.
હાથ જોડો દીપકભાઈ, બધા નમસ્કાર કરો.
હાથ જોડીને બતાવો.
આમ હાથ જોડો, આમ હાથ જોડો.
હાથ જોડો, હાથ ઉપર પેલા હાથને પકડો.
હા, તો હાથ પકડો, હાથ પકડો, પકડો હાથ અહીં.
બસ પકડીને રાખો. હટો તો નાસિરભાઈ હાથ.
દીપકભાઈને એમ્બ્યુલન્સમાં બેસાડી દીધા છે. હવે એમ્બ્યુલન્સ અપના ઘર આશ્રમ ઉમતા રવાના થાય છે.
એ આપી દેશે. ચલો બસ, હાથ જોડો સાહેબ.
દીપકભાઈને પ્રભુજીને લઈ ગાડી અપના ઘર આશ્રમ ઉમતા રવાના થાય છે.
ચલો સાથે સાથે.
અને જનસાધના ટ્રસ્ટમાંથી આ પ્રભુજીને ટ્રાન્સફર કર્યા, તો બધા અહીંયા જે પ્રભુજી છે, પ્રભુજી તો નથી આ બધા, પણ એમને જે આશ્રમમાં સેવા લઈ રહ્યા છે એ બધા પણ એમને મૂકવા બહાર આવ્યા છે. गणपति चाचा, आप भी जा रहे हो अपना घर आश्रम, वहाँ आराम से रहना आश्रम में, और वहाँ के नियम है उस हिसाब से चलना।